આવું છે બધું, વરસાદ ચાલુ છે, ગોવાળ હજી આવ્યા છે એટલે આપણે જાતે ચાલુ કરી દીધું હતું કામ વાહિદું કરવાનું. જો એ આ બધું ગૌરી તો આવી બધી કસાલ થઈ છે. વરસાદ બે ત્રણ દિવસ સતત ચાલુ છે. આ એક ભગત થઈ ગયા છે. બધાય નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી કરતા હોય, ઠેકડા મારતા હોય. અમે જો આવું કરવી છે. આ ગૌતન વાય છે ને, જો આમ આળોટા મારવી છે આમ કહેવાય ને તો. જો એટલે આપણે ગૌશાળા ઘણા કરતા હોય કે ગૌ સેવા કરતા હોય, પણ ખાસ વાત યાદ રાખવાની કે બધું કામ પોતાને કરવાની ટેવડ હોય ને તો આ કરાય. કારણ કે લેબર કામ ઉપર આપણે કરતા હોય તો નક્કી ન હોય ક્યારેક આવું થાય, તો આપણે પોતાને કામ કરવાની ટેવડ હોવી જોઈએ. ને મારા પટેલ છે એ અત્યારમાં મહેનતમાં હારે જોડાણ હતા, બરાબર. એટલે બે ચાલુ કરી દીધું હતું વાહિદું, તો ગોવાળ આપણે આવી ગયા છે. અને કાલ વાત કરી હતી એમાં આ ભગત નવા આવ્યા છે. અમારે બાજુનું ગામ ઝાંઝેસર, ત્યાં ભગતની સારવાર કરાવી ગામ લોકોએ, પણ આ વરસાદમાં પલળતા હતા અને આપણે જગ્યા તો ફૂલ હતી, પણ આવું રોડ ઉપર કે બળદ હોય તો એના માટે જગ્યા છે હજી. ઘર ઘર આવું બળદ હોય તો ખેડૂત મિત્રોને ખાસ વિનંતી કે થોડાક દી જાળવી જઈજો, કે છૂટા ન મૂકતા અથવા તો ઓલા હરાણીયાને વેચતા નહીં તમે, આપણે લેવાના જ છે. આ આશ્રમ મારો એક પ્રાઇવેટ નથી, આપણા બધાયનો છે અને બળદ માટે છે. આમાં કોઈ માણસને કંઈ સ્વાર્થ નથી, કોઈને મારે સ્વાર્થ નથી, અમારે અહીંયા ગામના લોકોને સ્વાર્થ નથી, કોઈને સ્વાર્થ નથી. આ બળદ માટે જ કર્યું છે. એટલે એક ભાઈનો ફોન આવ્યો જ, મારામાં રેકોર્ડિંગ નથી થયું, બાકી હું તમને કહી દે કે ખેડૂત કેટલી હદે નીચ થતો જાય છે એમ. બધા એવા ન હોય પણ અમુક હોય. એ ભાઈનો ફોન આવ્યો કે બળદ મારે તમે રાખો છો? મેં રાખું છું પણ હમણાં જગ્યા નથી, થોડાક દી જાળવી જાઓ. તો મને કે તમે રાખતા હોય તો ઠીક છે, નકર અમે હરાણિયાને દઈ દેવી. બોલો, તો હવે મેં એને એમ કીધું હતું કે ખાલી અમારે આપણે શેડ બનાવવો છે, તમે મહિનો દી હાંસવી લ્યો. તો એ ભાઈએ મહિનો દી નથી હસવાય એમ. બોલો, આટલી હદે નીચ થતા જાય છે. આ હું ખોટું નથી બોલતો, સવારનો પોર છે અને કાલે જન્માષ્ટમી ગઈ. આ હાવ સત્ય વાત કરું છું, મારામાં રેકોર્ડિંગ ફોનમાં મિસ્ટેક થઈ ગઈ, નથી થયું, બાકી એનું હું વાયરલ કરત. એટલે મિત્રોને, બધા ખેડૂત મિત્રોને ખાસ વિનંતી, આ બધા આપણું જ છે. અને ગામ રફાળા, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી, આપણા વિસ્તારના બધાને ગૌરવ લેવાનું છે. કારણ કે અત્યારના સમયમાં ખેડૂતો બળદ હુકામ નથી રાખતા, કારણ કે આ વૃદ્ધાવસ્થા આવે ત્યારે હવે કોઈને આમાં રસ નથી, તો ઊભા કરવાનું થાય. આ બળદ બેસી ગયો છે, આપણી પાસે તો બધી ઘોડીને એવું છે સિસ્ટમ, તો આપણે ઊભા કરી લેવી. હવે તમારી ઘરે બળદ આ રીતનો બેસી ગયો હોય તો તમે એકલાથી કાંઈ ઊભો થાય નહીં. ગામ લોકોને મદદ માટે બોલાવો તો એ લોકોને કોઈને હૂગ સડતું હોય, આવે ન આવે, એટલે ખેડૂતને એ હાસી મુશ્કેલી છે કે વૃદ્ધાવસ્થામાં ગટપણ નથી પાળી શકતા. હું સમજુ છું, એટલે જ કહું છું કે આ દેવ બળદ આશ્રમ આપણો બધાયનો છે, આ કોઈ ખાનગીકરણ નથી. આમાં બધાએ આપણા વિસ્તારના ખેડૂતોએ ગર્વ લેવાનું છે. તમે તમારે બળદથી ખેતી કરો, બળદથી જ ખેતી આગળ આવવાની છે. બાકી ટ્રેક્ટરથી ને સનેડાથી છે ને બે એક વાર સારું લાગવાનું છે, બાકી જમીનમાં પછી કાંઈ પેદાશ આવશે નહીં. એટલે બળદ ઉપર જ જવું પડશે. એટલે બધા ખેડૂતોને વિનંતી કરું, તમ તારે તમારાથી ગટપણ ન પડાય એમ હોય તો આપણે આ આશ્રમના દરવાજા ચોવીસ કલાક ખુલ્લા જ છે. પણ હમણાં જગ્યા નથી, તમે જોવો છો આ પરિસ્થિતિ શું થાય છે, વરસાદ ચાલુ છે. આપણે શેડ બની જાય પછી ચોવીસ કલાક બળદ માટે દરવાજા ખુલ્લા છે, એટલી ખાલી મહેરબાની કરજો. હજી રોડ ઉપર ક્યાંય જો બળદ હેરાન થતો હોય, વરસાદમાં પલળતો હોય આ તે, તો આપણે હજી બેથી ત્રણ બળદની જગ્યા છે, બરાબર. બાકી ઘર ઘરાવ બળદવાળાને ખાસ વિનંતી કે મહિનો બે મહિના તમે જાળવી દઈ, બે મહિના તો નહીં, મહિનો જ જાળવી દેજો. આપણે બધું કમ્પ્લીટ થઈ ગયું, પણ આ વરસાદ બંધ થાય ને એટલે શેડનું કામ ચાલુ કરવાનું છે. જુઓ ભગતને આપણે ઊભા કરતા એ જ છે, હવે ઊભા નથી થઈ શકતા, ઊભા કરી તો તરત પડી જાય છે. ખાવાનું બંધ કરી દીધું છે, લીલું નાખ્યું છે, પણ અહીંયા આ રીતનું આડું ઊભું રહેવું પડે, કારણ કે બીજા બળદ એના ભાગનું ખાઈ ન જાય. એટલે એટલે હમણાં ચોમાસું છે, વરસાદ બંધ નથી થતો, એટલે એ તકલીફ થોડીક છે. બહાર જો પાણી ભર્યું છે બધી, આખું ઊંડી કરી ગઈ છે. જો આખું ઊંડી વહી ગઈ છે હાવ. એટલે હવે એકાદ બે દિવસના મહેમાન છે ભગત, આમનામ એનો દેહ છૂટી જાય એવી ભગવાનને પ્રાર્થના, ખોટો હેરાન ન થાય, કારણ કે આપણે બીજું તો હવે શું કરી શકવાના એમાં. જો લીલો બાજરો નાખ્યો, પણ હવે ખવાય એમ જ નથી, તો એનાથી શું કરવાનું? આવું છે મિત્રો. જો આવ્યો, જો આવ્યો, જો આવ્યો, એને જો આંખમાંથી હવે આંખું ઊંડી મળી જવા, કારણ કે દુબળો છે ને વધારે, એને આંખું હોજી ગઈ છે કે નહીં એની, લગભગ એની આંખું હોજી ગઈ છે.
આ ભાઈ આવ્યો તે તો બહુ લોટકો હતો ભગત, બધાને મારવા દોડતો, એટલે એના લીધે જ જો કે આ એ હેરાન થયો છે. એમાં નથી કહેતા કે બધા પોતપોતાનું કર્મ નડે. આ બળદ આવ્યો સફેદ, બે જોઈડ હતી હારે. આ બળદ વધારે દુબળો હતો અને આ થોડોક લોટકો હતો, પણ બધા બળદને મારતો ને એટલે આને બાંધી રાખવો પડતો. અને કાલે એવું જ થયું, કાલે આપણે અહીંથી ઊભો કરી રહ્યા ઘોડીમાં, ઊભો થઈને તરત આ બળદ હારે માથું લીધું. હવે એનું શરીર ક્યાં, એના ભાઈનું શરીર ક્યાં, તોય બાંધવા વાળી થાય. માંડ માંડ ઊભો કર્યો તો એક તો ઘોડીમાં નાખીને ઓલાય જે માથું માર્યું ને આઈને પડી ગયો, તે પછી ઊભો નથી થઈ શકતો. એટલે મૂળ ક્યારેક ક્યારેક આપણા લખણય નડે એવું થયું છે આને. એક તો ઘોડીમાં નાખીને ઊભો કર્યો, જેવો મોકળો કર્યો એવો તરત અહીંયા માથું લીધું. હવે હાલવાની ટેવ જ નથી, નથી ખાવાની, અને છતાંય એનો રૂઅબ જાય નહીં. એટલે માણસ માટે આવું જ છે. ઘણાને એટલો બધો રૂઆબ હોય, હું જ કાંઈક સૌ, હું તો છેલ્લે જો આવા દિવસો આવવાના છે. કાંઈ વાંધો નહીં, આ તો મૂંગો જીવ છે ને બધા પોતપોતાનું કર્મ હોય, આપણે આપણું ફરજ નિભાવવાની છે. તો આ છે શ્રી દેવ બળદ આશ્રમ, ગામ રફાળા, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી. પાછું વિનંતી એકવાર ફરીવાર કરી દઉં કે હજી એકાદ બે બળદની જગ્યા છે, પણ એવા બળદ જે રોડ ઉપર હજી હોય એવા પ્રાઇવેટ બળદ માટે ખેડૂતો થોડાક દી જાળવી જાય. આપણે વરસાદ બંધ થાય ને થોડુંક ભરતી ભરાય એવું થાય એટલે તરત શેડનું કામ ચાલુ કરી દેવું છે. બરાબર, ઉતાવળ ખોટી ન કરતા મિત્રો. બળદને એક મહિનો ખાલી તમે હાસવજો, કારણ કે એટલું કામ લીધું હોય તો. હવે એટલી જ મારી વિનંતી છે. જય માતાજી, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ.